ધન્ય છે ભાઈ આવા ધારાસભ્યને, ધન્ય છે આવા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને ભાઈ, કે એમને જે કામ કર્યું વિસાવદર અને ભેસાણની અંદર, જે જૂન અને જુલાઈ મહિના એટલે કે બે મહિનાનું જે રાશન ભેગું આપ્યું હતું એ રાશનમાં સાહેબ ગોલમાલ થઈ ગયો અને કરોડો રૂપિયાનું રાશન કે જે અનાજ માફિયાઓ ખાઈ ગયા, ગરીબોનું અનાજ અનાજ માફિયાઓ ખાઈ ગયા. સાહેબ લગાતાર આઠ કલાક સુધી એ બારે ઊંઘ્યા રહ્યા ગોપાલભાઈ ઇટાલિયા અને સાહેબ અંતે અંતે સત્યની જીત થઈ ભાઈ. એ ભલે ગમે એટલા લડ્યા હોય પણ સાહેબ વિસાવદર અને ભેસાણની અંદર એમને જે કામ કર્યું અને જે ગરીબોનું અનાજ જે કરોડો રૂપિયાનું ખવાઈ ગયું ભાઈ, એ અનાજ જો પાછું લાવ્યું હોય તો એ છે સાહેબ ગોપાલભાઈ ઇટાલિયા. આજે દિલથી સાહેબ આ માણસ માટે કોમેન્ટ કરજો ને જો તમે આજ કોમેન્ટ ન કરી શકો ને ભાઈ તો પછી કોઈ દી જિંદગીની અંદર કોમેન્ટ ન કરતા ભાઈ. કેમ કે જો કરોડો રૂપિયાનું અનાજ ગરીબોનું પાછું લાવે ભાઈ અને જો આપણે બેસી રહીએ કોઈ દી મજા ન આવે ભાઈ. કોમેન્ટ દિલથી કરજો ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવું. હવે તમને બધાને ખબર છે મિત્રો કે સોશિયલ મીડિયાની અંદર ગોપાલભાઈ ઇટાલિયા કેટલા બધા ચર્ચામાં રહ્યા છે. સૌથી પહેલા તો વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે જઈ રહ્યા હતા ત્યારે પણ એ ચર્ચામાં આવ્યા કે હું પોતે એડવોકેટ વકીલ છું અને મને શા માટે રોક્યો હતો, વકીલને કોણ રોકે કોર્ટમાં જવાથી, એ પણ એક પ્રશ્ન એમને ઉભો કર્યો હતો. અને ત્યારબાદ તમે જોયું હશે કે વિસાવદરની અંદર પણ એમને બહુ બહુ સારું કામ કર્યું છે ભાઈ. અને ત્યાર પછી વિસાવદરની અંદર પણ કિરીટભાઈ પટેલને હરાવી અને વિસાવદરની અંદર પણ ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા. હવે જ્યારથી ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર જીત્યા ત્યારથી લઈને અત્યાર લગીન સાહેબ એ ગરીબનું ઘર હોય કે અમીરનું ઘર હોય બધાયના ઘરે હાજરી આપી છે. ક્યાંક ગરીબનું ઘર બનતું હશે ભાઈ તો એ ગરીબના ઘરે જઈને પણ એમને કામ કર્યું છે ભાઈ, એ ગોપાલભાઈ ઇટાલિયા. અને હાલ તાજેતરમાં ગોપાલભાઈ ઇટાલિયા એટલા બધા ચર્ચામાં આવી ગયા કેમ કે સાહેબ એમને ગરીબોનું કરોડો રૂપિયાનું અનાજ પાછું લાવ્યું છે. અનાજ માફિયાઓ કે જે અનાજ ખાઈ ગયા હતા ગરીબોનું અનાજ ભાઈ, અને જે ગરીબનો ખાય ને કોઈ દિવસ સુખી નહીં થાય ભાઈ. એને દવાખાનામાં પૈસા જાય કે ગમે ત્યાં જાય પણ એ પૈસા કોઈ દી ઘરમાં નહીં ટકે ભાઈ. એટલે કોઈ દિવસ સાહેબ ગરીબનું તમે ન ખાતા, હરામનું ન ખાતા. બસ આપણે તો એટલું જ કહીએ છીએ ભાઈ. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.